તિલકવાડા ખાતે તાલુકા પંચાયતના નવીન મકાનનું સાંસદ ગીતાબેન રાઠવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે રિબિન કાપીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તિલકવાડા તાલુકા મથકે બે કરોડ નવ લાખના ખર્ચે બનાવવામાં આવેલા નવીન તાલુકા પંચાયત ભવનનું છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે તકતીનું અનાવરણ કરી તથા રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના ગીત અને નૃત્ય કરી મહાનુભાવોનું સ્વાગત કર્યું. ત્યારે તિલકવાડા ખાતે તાલુકા પંચાયતના નવીન મકાનનું લોકાર્પણ થવાથી તાલુકામાં વિકાસના કામોને વેગ મળશે અને બાકી રહેલા કામો પણ ઝડપી પૂર્ણ થશે. આ નવીન મકાનના શુભારંભ કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી ઉપરાંત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા સમયથી જેની રાહ જોવાતી હતી એવું તિલકવાડા તાલુકાનું તાલુકા પંચાયતનું બિલ્ડિંગ આજે તિલકવાડા તાલુકાની જનતાને સમર્પિત કરવામાં આવ્યું. બસો ને નવ લાખના ખર્ચે આ બિલ્ડિંગ અદ્યતન સુવિધા ઉપલબ્ધ આ બિલ્ડિંગમાં છે. અહીંયા આ તાલુકાની જનતાને જે કંઈક સરકારી યોજનાઓ છે, કેન્દ્ર સરકારની હોય, ગુજરાત સરકારની હોય, એ યોજનાઓના લાભ માટે નાના મોટા કંઈક એમના પ્રશ્નો હોય, આવાસ યોજના હોય, આ બધાની સુવિધા ઉપલબ્ધ કરતું આ તાલુકા પંચાયતનું બિલ્ડિંગ આજે અમે ખુલ્લું મૂક્યું છે. હું આ તિલકવાડા તાલુકાની તમામ જનતા વતી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ માં નર્મદાના ખોળે વસેલો તિલકવાડા ગામ અને તિલકવાડા તાલુકાની જનતા માટે ખૂબ મોટી રકમ ફાળવીને આ અદ્યતન બિલ્ડિંગ નું નિર્માણ કર્યું માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.